મહેસાણા જિલ્લા કડી તાલુકાના આણંદપુરા મુકામે રામદેવ પીરના નેજા ચડાવવાનો કાર્યક્રમ તેમજ ભંડારો તારીખ 1/9/2025ને સોમવારના રોજ સવારે 10થી 2 કલાકે આણંદપુરા અનુસૂચિત જાતિના સ્મશાનની પાછળ રાખવામાં આવ્યો હતો. તેમાં ત્યાંના મહંત શ્રી રાજનાથ બાપુ તેમજ તેમના ગુરુ સંતો મહંતો તેમજ આજુબાજુ વિસ્તારમાં ભાઈઓ બહેનો, વડીલો, આણંદપુરા ગ્રામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નંદાસણ ગામની મહિલા મંડળના બહેનો દ્વારા રામદેવ પીરને નેજા ચડાવવામાં આવ્યો હતો તેમજ દાતાશ્રી દ્વારા ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
આગળ. બે બે બે.
ભંડારાનું આયોજન કરેલું છે. એક આ સમાજમાં આપણે દારૂનું નાબૂદી, શિક્ષણને આગેવાન, આપણે શિક્ષણનું બાળકોને ભણાવ કરવું અને જે અંધશ્રદ્ધાને જે દૂર કરવા માટેનું એક આયોજન આ કરેલું છે. અને એક આ રામદેવપીરનો નેજા ઉત્સવ તરીકેનો કાર્યક્રમ છે. રામદેવ નવરાત્રિ નાથ સંપ્રદાય દ્વારા આવેલું છે. જે ગુરુ ગોરખનાથની આદિ અનાદિની જે પરંપરા ચાલતી આવી છે, તે જ પરંપરામાં અમે વળેલા છે. એ જ પરંપરાને આગળ અમે ગુરુ મહારાજને વહન કરેલા.
તે સિવાય આ સંસ્થાની અંદર, આ આશ્રમની અંદર બીજી કોઈ સારી પ્રવૃત્તિ, કઈ કઈ પ્રવૃત્તિઓ બાપુ દ્વારા ચલાવવામાં આવે છે?
એટલે બીજું શું પ્રવૃત્તિ તમે કરો?
તમારે પણ કરવાનું.
એ પણ આગળ શું કરો છો?
જે કરવું હોય.
એટલે આપણે શું?